લીંબડી શાળા નંબર 4 ખાતે સરકારી અને અર્ધસરકારી પ્રાથમિક શાળાઓનું સી.આર.સી. કક્ષાનું ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન યોજાયું હતું. સુરેન્દ્રનગર જિલ્લા ડાયટમાં માર્ગદર્શન હેઠળ અને સી.આર.સી. દેવરાજભાઈ સિંધવ દ્વારા શાળા નંબર 4 ખાતે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે કુલ લીંબડી શહેરની આઠ શાળાના 50 બાળકોએ 25 ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણની કૃતિઓ રજૂ કરી હતી. તેમજ આ પ્રાથમિક શાળાઓના વિદ્યાર્થીઓએ અલગ અલગ પ્રયોગ રજૂ કરતાની સાથે નિહાળવા આવનાર વિદ્યાર્થીઓ તેમજ અન્ય દર્શકોને પ્રયોગ બાબતેની જાણકારી આપી હતી. ત્યારે આ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન નિહાળવા લીંબડી શહેરની પ્રાથમિક શાળાઓના બાળકો તેમજ શિક્ષકો આવ્યા હતા. ત્યારે આ તમામ કૃતિઓનું નિરીક્ષણ નિર્ણાયક તરીકે વજુભાઈ પનાળિયા અને દીપ્તિબેન પટેલે કામગીરી કરી હતી અને કૃતિ રજૂ કરનાર વિદ્યાર્થીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપ્યો હતો. ત્યારે આજના આ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનથી બાળકોને કંઈક નવું શીખવા મળ્યું હતું. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
નમસ્કાર, હું પરાગ ગાંધી. હું પ્રાથમિક શાળા નંબર 10 લીંબડીમાંથી આવી છું. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. મેં અત્યાર સુધી 1થી 8 ધોરણમાં વિજ્ઞાન અને પર્યાવરણમાં ભાગ લીધેલો છે. અમારા માર્ગદર્શક શ્રી જયશ્રી ટીચર અમને ખૂબ પ્રેરણા આપે છે. મને એમાં ખૂબ મજા આવે છે.
આ તમને જે પ્રોજેક્ટ બનાવ્યો એ કોના માર્ગદર્શન હેઠળ બનાવ્યો અને જાતે બનાવ્યો કે કોઈ?
અમને આ પ્રયોગ અમે અમારા ટીચર જયશ્રી ટીચરના માર્ગદર્શન હેઠળ બનાવ્યો છે. એમને અમે કીધું એમ એમ અમે જાતે બનાવ્યું છે. ખાલી અમારા ટીચરે અમને માર્ગદર્શન આપ્યું છે.